મા ભગવતીની કૃપા, હું હનુમાનજીનો જમાઈ છું. આ મારા મામા છે, મામા. આ જેઠવાના વંશજો છે એ હનુમાનજીનો છે ને એનો જમાઈ હું છું. તો હું તો સાચું જ બોલું ને, નકર હનુમાન દાદા પ્રસન્ન ન થાય. મને પાછામાં મૂકવા હનુમાન દાદા આવ્યા હતા અને શંકર ભગવાન સોમવારે લેવા આવ્યા હતા. એ પાછામાં હું સમાજ માટે ગયો હતો અને પાછામાંથી સમાજ જ મને પાછો બહાર લાવ્યા. અને તમને સલામ કરું છું, સલામ. સમાજની પરીક્ષા ન લેવાય, પણ મારા હનુમાન દાદા ભોલા દાદાએ લઈ લીધી કે સમગ્ર ગુજરાતનો ક્ષત્રિય સમાજ PT Jadeja તમારી હારે છે. એટલે સરકારે મને ક્લીન ચીટ આપી દીધી અને રિયોગ કરીને છોડી દીધો. એટલે તમારો પાઘડી નથી પહેરી અને ટોપી ઉતરી ભગતસિંહની ટોપી છે. તમને વંદન કરું છું, પ્રણામ કરું છું અને સમગ્ર ગુજરાતમાંથી આવ્યા છો તો આજ આભાર પણ તમારો માની લઉં છું. તો આજે આપણે જે મળ્યા છીએ, આ તમારા માથા, આ તમારી સંખ્યા તમામ ગુજરાત અને સૌરાષ્ટ્રમાંથી. અરે મારે નામ નથી લેવા, મને એટલા બધા માણસોના ફોન આવ્યા. આ તમે માનો 500 500 રૂપિયા ખર્ચીને, હજાર હજાર રૂપિયા ખર્ચીને, અરે બસો બાંધીને આવ્યા છે.